જય માતાજી મિત્રો, આ વિડીયોમાં જે વાછરડા છે તે મહેશભાઈ ગાગિયાના છે અને તેઓ જામનગર જિલ્લાના જામજોધપુર તાલુકાના નરમાણા ગામેથી છે અને તેઓ દેશી બળદના ખૂબ જ શોખીન છે. આવા વીડિયો બનાવીને તમે પણ મોકલી શકો છો. વિડીયોમાં જ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તેમની ઉપર 2-3 મિનિટનો વીડિયો બનાવીને તમે પણ મોકલી શકો છો. ઓકે મિત્રો, જય માતાજી.